તુષારભાઈ, આપણા હાથમાં મગફળી છે. હવે આનું મારે પિલાણ કરાવીને પોતાની સ્પેશિયલ મારું પોતાનું સિંગ તેલ કરાવવું છે, તો કઈ રીતે કરી આપશો અને શું પ્રોસેસ હોય છે એ ખાલી સમજાવી દો.
હા હા ધોનીભાઈ, મગફળી આવ્યા પછી ખેડૂતો આપણી પાસે મગફળી લઈને આવે છે, પછી એને મગફળીને આપણે પ્રોસેસમાં લઈએ છીએ. માટી, કસ્તર, માટી, ફોતરી એ બધે અલગ થાય છે અને સુપર દાણા નીકળે છે.
ચલો, હવે આ મગફળી જેમ આ મોટા મોટા બાચકા નીચે પડી રહ્યા છે, તો હવે એ બાચકાને ખોલીને કેવી રીતે આગળ પ્રોસેસ કરવાની એ સમજાવો.
હા, મગફળીને અહીંયા આપણે મશીનને આપશું આપણે અહીંથી, ત્યારે પેલું એક નંબરનું મશીન જે ડિસ્ટોનર કહેવાય છે એ આપણું મગફળીની અંદરથી માટી, પથ્થર બધું અલગ કરશે.
હા હમ હમ
પછી મશીનમાં આગળ જશે પ્રોસેસમાં ફોલ મશીનમાં, ત્યાં એની ફોતરી અલગ થશે.
હા, ફોતરા અલગ થઈ જાય,
આ ફોતરા અલગ થશે, એના દાણા પાછા ક્લીન થશે. આ બે મશીન વધારાના છે દાણા ક્લીન કરવા માટેના.
બરાબર. આ જે પાઇપ થ્રુ છે ને એ પિલાણ સુધી પહોંચે છે. હવે ત્યાં પહોંચીએ આપણે.
હા
વેક્યુમ દ્વારા આ સ્ટોરેજ એરિયામાં આવી ગઈ છે. હવે શું પ્રોસેસ છે એ સમજાવો.
જોનીભાઈ, જો આ સિંગના દાણા બધા અહીંયા આવી ગયા છે, પણ હજી તમે એવું ધારો કે એની અંદર કોઈ માટી કસ્તર રહી ગયું છે, આટલું બધું ક્લીન કર્યું પણ છતાંય આપણને હજી એમાં ચોખ્ખા દાણા મળ્યા નથી.
હા હા
તો એના માટેનું એક અલગથી આપણે મશીન મૂકેલું છે. હું તમને બતાવું કે હજી એની અંદર કોઈ પાર્ટિકલ રહી ગયું હોય તો એ કાઢી આપે છે.
બરાબર બરાબર હા, ઓકે. હવે આ જે કચરો હાથમાં હું જે પકડ્યો છે એ આ બધો માટી ને એરો છે.
હા, આ એનો છે.
અચ્છા,
કચરો નીકળ્યા પછી ચોખ્ખા દાણા થઈ ગયા પછી આગળ પ્રોસેસમાં જઈએ છે.
હા
તમે અમારા મશીન જોઈ શકો છો.
હા,
મશીનની અંદર ઉપરથી દાણા એન્ટર થયા પછી એને થોડું થોડું ગરમ કરવા માટે આવે છે. જે આપણે સ્ટીમમાં આપવાથી દાણા ગરમ થવાથી ઓટોમેટિક તેલ છૂટું પડે છે.
ગરમ શેના માટે કરીએ આપણે? ઓકે,
હવે એ તેલ છૂટું પડ્યું આપણું, છૂટું પડ્યા પછી જો તમે આ તેલ આપણું જઈએ છે, પણ હજી આ એકદમ શુદ્ધ નથી.
હા,
જે આની આગળ ફિલ્ટર પ્રોસેસ થશે. આ સાદું સિમ્પલ નો કેમિકલ યુક્ત માલ છે, આમાં કોઈ કેમિકલ પ્રોસેસ થતી નથી.
ઓકે
ડાયરેક્ટ સિંગનું તેલ નીકળ્યું એ જેમ ચા ગાળી છે એમ આને ગાળવા માટેનું છે.
ઓકે ઓકે.
અમારી ભાષામાં ફિલ્ટર કહેવાય.
આપણે કેટલી વખત આપણું તેલ જે ફિલ્ટર થતું જાય છે?
ત્રણ વખત ફિલ્ટર થશે.
ત્રણ વખત થાય.
હા, આ પહેલી વખત ફિલ્ટર થયું છે આપણું તેલ, આ બીજી વખત થયું અને હવે પછી આ ત્રીજી વખત થશે.
હા, ઓકે, બરાબર. એટલે આ ત્રણ વખત આપણું તેલ છે ફિલ્ટર થઈ ગયું છે.
હા,
હવે આ તેલ હવે કેવી રીતે પ્રોસેસ થઈને ડબ્બામાં ભરાય છે આપણે?
આ ત્રણ વખત ફિલ્ટર થયા પછી એનું એક વખત લેબ રિપોર્ટ થશે.
ઓકે,
જેને ધારો કે એની અંદર કોઈ કલર કેવો દેખાય છે, એનું એફએફએ કેટલું આવે છે, એ પ્રમાણે આખું પ્રોસેસમાં જશે અને રિપોર્ટ થયા પછી એને પેકિંગમાં જશે. આપણા લેવલ ઉપર બધા મેન્ટેન કરેલા જ હોય છે.
એની ત્રણ પ્રોસેસ થયા પછી આપણું શુદ્ધ સિંગ તેલ આપણા હાથની અંદર આવતું હોય છે. એને લેબલિંગ કર્યા પછી આપણા ઘર સુધી પહોંચતા હોય છે. આના વચ્ચે કોઈ હ્યુમન ટચ નથી આવતું, બધું જ પ્રોપર ઓટોમેટિક મશીન દ્વારા થતું હોય છે. બસ ખાલી લેબલ કરવા માટે અહીંયા માણસો રાખેલા છે, બાકી તેલને તો કોઈ હ્યુમન ટચ હજી પણ આવતો નથી. એટલે આની અંદર કોઈ પણ જાતનો કલર, એમાં કોઈ જાતનું એસન્સ કે બીજી કોઈ કેમિકલ આની અંદર ઉમેરવામાં નથી આવતું. મારે તેલ લેવું હોય તો કેવી રીતે મળી જશે ઘર બેઠા?
તમારે તેલ લેવું આપણે ઓલ ઓવર ગુજરાતમાં આપણા ડીલરો આપેલા જ છે, તો તમને બધી જગ્યાએ.